માગસર બીજના દિવસે બહુચર માતાના પ્રાગટ્ય દિવસે કિન્નર સમાજના અખાડામાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી અને મોડી રાત સુધી ગરબાની રમઝટ જામી હતી. માગસર મહિનાની બીજને બહુચર માતાનો પ્રાગટ્ય દિવસ મનાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતાજીના ભક્ત કવિ વલ્લભ ભટ્ટ માટે માતાજીનું પ્રગટ થયા હતા અને વલ્લભ ભટ્ટની કસોટી કરવા તેમના જ્ઞાતિ બંધુઓએ તેમને જમાડવા માટેની માંગ કરી હતી, જેથી વલ્લભ ભટ્ટ તે માટે તૈયાર થઈને સૌને જમાડવા તૈયાર થઈ ગયા હતા. જોકે જ્ઞાતિબંધુઓએ શિયાળામાં કેરીના રસની માંગ કરી હતી, જેથી મૂંઝવણમાં મુકાયેલા વલ્લભ ભટ્ટે બહુચરા માતાની આરાધના કરી હતી, જેથી ભક્તની પ્રાર્થના સ્વીકારી બહુચર માતાએ વલ્લભ ભટ્ટનું રૂપ લઈ તેમની જ્ઞાતિના લોકોને ભર શિયાળે કેરીનો રસ અને રોટલી જમાડી હતી, જેથી માગસર બીજના દિવસને બહુચરા માતાના પ્રાગટ્ય દિવસ તરીકે મનાવવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ ખાતે માગસર બીજના દિવસે વેજલપુર ખાતે આવેલા કિન્નર સમાજના અખાડે પ્રમુખ કોકિલા કુંવર, રમીલા કુંવર દ્વારા દર વર્ષે બહુચર માતાજીનો ભવ્ય આનંદ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ગતરોજ પણ તેનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. માતાજી ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. સાથે અહીં પણ માતાજીના પ્રાગટ્ય દિવસે કેરીના રસ સાથેની પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી. આ સમયે નર્મદા પરિક્રમવાસીઓને પ્રસાદી જમાડી શાલ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
હું ભરૂચથી નાયક કોકિલા કુંવર, રમીલા કુંવર નાયક બોલું છું અને હું ભરૂચ શહેરના કિન્નર અખાડાની પ્રમુખ છું. અને આજે માગસર સુદ બીજ એટલે કે મા બહુચરા ત્રિપુરા સુંદરી બાળા સુંદરીનો જન્મદિવસ અને આજના દિવસે અમદાવાદના નવાપુરાની અંદર જે મારી બહુચર માનું જૂનું સ્થાનક છે ત્યાં વલ્લભ ભટ્ટને માએ પરચો પૂરેલો અને એમની જે નાગરી નાતે વલ્લભ ભટ્ટને જે મહેણું માર્યું હતું કે તમે આખી નાતમાં જમવા આવો છો પણ તમે તો કોઈ દિવસ જમાડતા નથી, તો એ તો પોતે ભોળા હતા, હા પાડી દીધી કે ચાલો મારે જમાડી દેવાનું. પણ મારા જેવા કોક વચમાં હશે ચૌદસિયા, તો એમણે એવું કીધું કે અમારે તો રસ રોટલી ખાવાની, પણ હવે આ માગસર મહિનામાં તો કોઈ રસ રોટલી કોઈ જગ્યાએ મળે નહીં, કે રોટલી તો મળે પણ પાકી કેરી ના મળે. એ જમાનામાં આજથી વર્ષો પૂર્વે મા બહુચરે વલ્લભ ભટ્ટના વારે ચડીને એમની જે સમગ્ર નાત હતી એમને રસ રોટલીનું જમણ આપ્યું હતું. ત્યારથી આજ સુધી માગસર સુદ બીજે જન્મ દિવસે માતાજીના રસ રોટલીનું જમણ એ તો મા બહુચર જ જાણે કે જે બી અન્નકૂટ ભરે એને માં ક્યાંથી ખરેખર રસ મેળવી આપે તો એ જગતજનની જ જાણે. અને હું બી દર વર્ષે માગસર સુદ બીજના દિવસે મા બહુચરાનો જન્મ દિવસ ઉજવું છું અને માતાજીનો અન્નકૂટ ભરું છું અને મારી શક્તિ પ્રમાણે માતાની ભક્તિ કરું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી, જય બહુચર.